અલે આ બબે બબે નાખે, બબે બબે નાખ છોકરા, બબે બબે નાખ.
એટલે કાકા, એકલે પૂરા આ રીતે પૂરા આવશે. આ રીતે જ.
પણ તારા જેવડા અમે હતા તો પાંચ પાંચ પૂરા લાવતા હતા.
એ તમે ઉપાડો, અમે તો ના ઉપાડીએ.
એટલે આ ઓલા જોર આવે હે કોમ કરતો હે.
આ રીતે પૂરા આવે.
અને બબે બબે પૂરા નાખવાના, આમ હરખીત લાય, હરખીત લાય, આમ હારા હારા પૂરા લાય. આવડી ના હોય, આવું કોમ ના હોય.
તો મને આવું નહીં આવડતું, તમે કહો ને.
એટલે છોકરો ગમે અમે છોકરા નહીં દૂર આવે.
એટલે શું કરો ચુંડાજી?
આ આવો આવો.
શું કરો?
આ પૂરા જો ને, નોખા પાડું છે હો.
તમ નોખા પાડો તે?
આ પૂરા અડધા હાલ દીધા.
કના હાલ્યા?
એ તો હાલ દીધા.
એવું?
એવું હોય.
લે કેટલા માલ્યા આમ?
આ પૂરા 700 રૂપિયા.
700 રૂપિયા માલ્યા?
700 રૂપિયા.
એવું એમ?
હવ. અડધા હાલે, અડધા પડ્યા હજુ કે.
સારું હેડો. એ હા.
ચતુરભા, આજુ આ વાલાજી આપણે પૂરા ભરો, પેલું ટ્રેક્ટર બોલો, ટ્રેક્ટર તો આવ્યું જ નહીં.
બોલો ને યાર.
કહું ને એમને, કહું ને કે કેટલી વાર છે.
તું કે ને.
એટલે વાલા ભા, ટ્રેક્ટર યાર ચણા આવશે?
હા બોલો ને. આ ટ્રેક્ટર તો કીધું હોય એટલે આવશે ખરો.
તો ભાઈ હોય ને કે ભાઈ અમે તો યાર આ તો કોમે જવાના હતા તો અમે બે નહીં ગયા.
ના ના, આવશે, બે હાલ જ આવશે. બે હો ઘડીક, તમારે તો મજૂરની જ કોમે ને.
આ રહ્યું ટ્રેક્ટર, આ રહ્યું લાગે હવે.
આ અમને તો મજૂરીની તો મતલબ નતા, કશું વાંધો નહીં.
બે હો તો ઘડીક આવશે.
ટ્રેક્ટર આ રહ્યું લાગે મને તો હવે.
ના આવે ને તો સારું. એમને જ કીધું તો હે કે મજૂરીથી તમારે તો મતલબ નતો, આપણે તો મજૂરી તો લઈ જ લેવાની.
હા, આપણે તો મજૂરી જ લેવાની હે ને.
એટલે આ પૂરા નાખ્યા જુઓ બુડો, આ ભરવા આવે પણ ટ્રેક્ટર વાળો હજુ આવે હે.
એટલે વાલાજી શું કરો? કના રાખ્યા?
આ આપણા અમિત ભા નહીં, આ દલાલો જો, મારે તો પૂરાની જરૂર હતી, મેં તો આવ્યો રાખવા.
એ તો દલાલ હે. એટલે કેટલામાં રાખ્યા?
આ પૂરા રાખ્યા 1500 રૂપિયા રાખ્યા.
એટલે વાના 1500 હલાય બુડો.
એટલે તમે પૂરા હારા નહીં બુડો?
એટલે પેલા ચુંડાજીએ મસ્ત પૂરા હતા, 700 રૂપિયામાં લીધા.
700 રૂપિયામાં તો પછી આ તો ના રખાય, આ તો બાજરી ના હે.
ઓવે. તા રખાતા હશે? તો આ તો ના રાખા. પેલા એમને તો અસલ ચાહટિયાના હું પૂરો જોઈને આવ્યો પાહો.
તો પછી તો મારું એ કોઈ કરી આલો.
તો એમને ઘણા પૂરા પડ્યા, કાલર મોડેલી પડી, હું જોઈને આવ્યો હાલ.
લે ચતુરભા,
હા તો હું ટ્રેક્ટર ના પાડી દઉં હળો.
હા, ના પાડ દો.
હા,
આરે આપણે લાગે મજૂરી ખોવા આવ્યો.
એવું જ લાગે.
ઓવે, એટલે હું અમને કહી દઉં કે બરોબર પૂરા હારા હે ને આવું આપણે સારું સારું બોલીએ તો રાખે, તો આપણે મજૂરી જ પાકે ને કાં તો પાછો એવો ના આલે મજૂરી, ખબર હે?
અને કોક ડખા કરશે. ઉવે ઉવે, મને કહેવા દે.
હા કહી દઉં.
તા વાલાજી, પેલા હું કઈ ગયા?
હા બોલો ને. એ તો એમ કહેતા કે તો કે 700 રૂપિયા પૂરા હારા હે અને અમને 1500 રાખ્યા હે.
હા,
તે પૂરો આ હારે જ છે ને, કોઈ થોડો આસી હે.
આ પૂરા બધો હું ખોમી
પણ આમ તો જુઓ પૂરા, આ તો હારેલા પૂરા હે. હવે આ રાખીને શું કરવાના?
એવું હોય?
હારા પૂરા હે તોય હારા હે.
સારા છે ને શું?
ના ના, મારે નહીં રાખો આ પૂરા. પેલા 700 મળે, હું બાજરીના તાજાના પૂરા બાજરીના હે.
આ બધો પણ લઈ લો ને હવે.
ના ના, મારે નહીં રાખવા. તો તમે એટલે
બોલાવી દો ટ્રેક્ટર, બોલાવી દો હવે, ભરી દો.
ફોન કરું?
ટ્રેક્ટર તો હું ના પાડું.
ચમ?
આવા પૂરા ના લેવાય.
એટલે હારું હેડો તા. અરે વાલા ભા, તો નહીં ભરવાના તો
હા બોલો ને. ના હવે નહીં, પણ મારે લેવા જ નહીં.
લેવા નહીં તો પછી મજૂરી તો આલો અમને.
અરે ભર્યા નહીં મજૂરી છે ભાઈ.
હાલ તો તમે બોલ્યા હો કે તમારે મજૂરીથી મતલબ રાખો ને, તો પછી તમે કીધું છેવટે પેલા 200 200 મજૂરી કર્યા હતા ને.
હારે હું ટ્રેક્ટર ના પાડું, પછી તમે મજૂરી આલું હો.
હા
હા ભરવા ના આવતા ટ્રેક્ટર લઈને હો, રવા દીધું મેં. એ હારું હો.
એ હા, તો હવે તમને મજૂરી હું શું આલું?
આ ચમ મજૂરી તો આપવી જ પડે ને યાર, તમે કીધું હોય ને.
200 રૂપિયા કરેલા હતા તો હો જ આલું.
આ તો હો હો હાલ દો. હા કશું હતું નહીં, હો હાલ દો.
કોમ નહીં કર્યું હો આલું, બરાબર?
હવ હા
કોમ નહીં કર્યું ને તો હો આલું સારું કહેવાય ને. કોણ હાલે?
લાજી
હો તો હો યાર, એમાં હું રવા દો
લો
પૈસા લઈને તું તારે લેવાના નહીં 50 રૂપિયા.
ને. લાવો ને તો હું તમને છૂટા કરીને આલું. ચતુરભાઈ આવું ના હોય જો તમને કહી દઉં.
એટલે હું આલો એ દુકાને દવા દે બધા, અને તો દર વખત આવું કરી.
સારું હેડો તા.
બોલો.
ચુંડાજી જ્યાં જ્યાં
એ કોણ બે આવતા જ છે હવે.
પાણી પીવા છે ને, બરાબર.
હવે
એટલે આ પૂરા તો અરે હારા પેલા કરતા અરે તો બહુ પૂરા હે. પેલા બાજરીના હતા તો 1500 માં હતા અને આ તો 700 તો જબર કહેવાય.
શું પૂરા જવા આયા?
ઓય થોડી બાસકા જેવી ચારે મસ્ત તારે, એટલે પાતરી હે.
મસ્ત હા ને?
આ ઘોડા ખાઈ ચારે જુઓ તો ચાલે આવશે હવે.
એ આવતા જ હશે હવે.
લે હલો, હોય તો પૂરા તો પેલા વાલાજી હાલ દીધા હે, 1500 ના ભાવે હાલ્યા હો. પણ તમે 2000 હાલો તો મારે યાર હવે એમને હાલેલા હું ના કહી કોઈ એમને, બરોબર કે તમને નહીં હાલું, એટલે મેં તો એમને હાલ દીધા. એટલે તમે એક કામ કરો, બીજે ગોતી લેજો હળો, હો ને. એ હારું હળો. હા વાલાજી બોલો, આવો આવો.
તમારા પૂરામાં નહીં રાખવાના હવે.
ચમ
ના, મને હવે નહીં ગમતા ને, મેં રાખ્યા બીજે.
લે આવું ના ચાલે ને યાર, મેં મારું ઘરાક ખોયું હોય.
એટલે પણ પૂરા નહીં હારા, મારે પેલા 700માં પૂરા આવે અને આ તમે 1500 કયો તે તો હાલ દેવા હતા ને.
પણ હાલ જ 2000 નું ઘરાક આવ્યું તું. પણ મારે યાર મેં તો તમને હાલે એટલે તમે કે માલ લેવાના હે
પણ જુઓ, મારે તો મને ગમતા નહીં, હવે મેં બીજે રાખ્યા, તમે વેચી મારો.
તો કોના રાખ્યા તમે?
મેં તો ચુંડાજી ના રાખ્યા.
બરાબર, હું ચુંડાજીને ફોન કરું છું. લે હલો, લે ચુંડાજી, આ તમે વાલાજીને પૂરા હાલ્યા ચેટલા શું ભાવે હાલ્યા હે? સારું એકણ આવું હેળો, હું હેળો.
એટલે છોકરા આજ ના હતા કાકા,
એ હવે આવતા જ હશે જ્યાં જ્યાં ને એટલે.
લે હાલ તો ફોન કરે કે હું અહીં આવું,
એ મારે પાણી ભરવા જતા.
એ તો તમે ફોન કર્યો હોય.
પાણી ભરવા ગયા હેમ?
હોવે.
આ બાજુ અરે પૂરા હેમ,
આરે પૂરા
તમે મારું ઘરે ખોવરાયું.
ગરાક મેં નહીં ખોલાવ્યું, મને તો પૂરા પૈ ના ગમે ને આરે પૂરા ગમી ગયા.
એ તો તમે જે ભાવ કીધું હોય એ ભાવે હું તો હાલવાનો હતો, બરોબર? બીજા ગ્રાહકને ના પાડી મુએ યાર. 2000 નો ગ્રાહક આવ્યો તો મારે શું કરવાનું?
એ તો હવે પણ મને તો એક જણા બતાવે કે પૂરા સસ્તા મળે.
તો પેલા કેવું હતું ને મારા મૂકો અરે અત્યારે મારે હોટી નાખવાની છે તે અત્યારે પૂરા ભરી જા વાલાજી.
આ તો પેલા આ પૂરાનું કોને મને કીધું ખબર હે?
હા.
પેલા લાલ ભાર્યા ને એમને કીધું તું કે ચુંડાજીના પૂરા હારા હે.
હા, એ લાલિયાના અત્યારે એ મારા મેં પંખ પડાવવાનો હતો લાલિયાના અત્યારે.
એ તો મને શી ખબર,
એટલે કોક તો તને કુવામાં પડવાનું કહેતો તો કુવામાં પડશો.
પણ મેં તો પૂરા જોઈને જોયા તે પૂરા હારા હતા.
પણ આ યાર તમે ખોટું કર્યું હોય. મારા પૂરા તમે લેવાનું કીધું તું તો મારા તો પડી રહ્યા ને હવે.
મારે તો રૂપિયા 800 વધના થતા હતા, હું 700માં પડતું હતું વાત કરે. અને આ ચાહટિયાના પૂરા પેલા બાજરીના હતા.
એટલે પેલો 2000માં મને.
એટલે આ આયા ચુંડાજી જુઓ.
આ જા કાકા.
હા એમ ચુંડાજી હાલે આવો
આવો, શું કયો વાલાજી, કયો શું કયો?
આવો આ પૂરાનું રમણ ફૂટે કે મારા પૂરા ચમ લેવાના રહ્યા?
લ્યો, પાણી પીવો, પાણી પીવા જતો બોરે. શું થયું પુરાનું કેમ?
વાપરો.
હમ
અમને મારા પૂરા રાખ્યા હતા બરોબર.
હમ
આપણે ભાવ તો 1500 ને 1500 એ રાખ્યા હતા બરોબર.
1500 નક્કી
અરે બરોબર, 1500 રૂપિયા ભાવ ચાલે છે ને ગામમાં.
મારા બીજા ભાઈનો ફોન આવ્યો કે હું તમને 1500ના 2000 આલું કે પૂરા મને આલો.
હમ
તે મેં એમ કીધું કહું વાલાજીને મેં પૂરા આલ દીધા બરોબર.
ચાલો. હમ
એટલે હું તમને 2000 મેં નહીં આલું. એટલે મારે તો અમને તો પછી અમને કીધું કે મારે લેવાના છે તે મૂકો.
બરોબર, 1500 ભાવ ચાલે છે, 1500 ચાલે એવું હોય, 1500 બરોબર છે, ભાવ ચાલે.
અરે અત્યારે ભરવા આવે બરોબર.
તો 1500 ચાલે હે.
હમ
અરે અત્યારે કહું ભરવા આવે ને હોઠી મારે એક વાળા મેલવાની. હવે એ પૂરા લે તોણા હું
તમને કોને કીધું 800 રૂપિયાનું?
એટલે શું થયું ચુંડાજી?
મને તો લાલભાઈ કીધું કે 700 રૂપિયા પૂરા એમના
શું થયું
આયા લાલભા,
ચુંડાજી ના અહીંયા.
અલે આ
બોલો, 800 રૂપિયાનું કીધું તું પૂરાનું તમે?
બોલો, શું થયું? એટલે તમે મને 700 રૂપિયા નતા કીધા?
700 રૂપિયા તો મેં ક્યાં પૂરાના ભાવ કીધા યાર.
તમે 700 રૂપિયા જ કીધા હતા ને?
એટલે જો પૂરાના ભાવ 1500 ચાલે, પણ હું નક્કી કરતો નહીં.
હા,
આ તો પૂરા શું મારા મહાજનમાં લેલા અને હું દર વખતે મહાજનો પૂરા આલુ કરું અને હું ભાવ નક્કી કરતો નહીં, બરોબર?
હોવે હોવે. નહીં
એમને મને હોમેન ફોન કરીને કીધું ચુંડે તમે પૂરા લઈ જાઓ ને 700 રૂપિયા. તો મેં તો એમને 700 રૂપિયા માલ્યા.
મૂકો, તમે 700 માલો એટલે બે વાલાજી કાળા મસ્ત પૂરા બાજરીના હતા.
હવે
અમને વાપરો આ ચુંડાજી પૂરા માચેમાં મેલે બરોબર.
મેં તો મહાજન માલ્યા.
તો પછી
તો મને કેવી ખબર હતી કે મહાજન માલે? એમને એવું કીધું જ નહીં કે મહાજન માલે, આ તો કે વેચે એટલે આપણે.
તો બુડો તો તમે ચોક પાડ્યા કે મને શું આવ્યું લાય મારા પેલા પૂરા થઈ ના લેવડાયા.
પણ વાલાજી એવું નહીં વપરાવ. અમને મને શું કીધું કે આ પૂરા એક જણા ના લેલા હા. અમુક શું ભાવે આલે? આ પૂરો જોઈને કીધું મેં કે 700 રૂપિયા આલે એટલે માર મને કેવું કે વેચવા કાઢે એમને.
હા તો અમિત ભાઈ તમારા પૂરા હું ભરવા આવું.
મારે પૂરા હાલવા જ નહીં ને હવે.
એટલે આ બુડો રાખેલા 1500 તો રાખેલા હે.
એક ઓના વાદે ચડ્યા હતા ને એના વાદે રહ્યો, મારે પૂરા નહીં હાલવાના. અને જ્યાં કણ લેવા હોય તો લઈ આવજો.
હવે વાલાજી તમે તમારો ખોટો આડો, હું તો જઉં માર ઘરે.
એટલે આ લાલિયા આવતો ના હોય ત્યાં તો રણમાં રખાયા થયો તો આવા ના આવા ત્યાં મારે ટચી ગયા. મારે તો એક તો પૂરા ગયા ને બધું ગયું. હવે મારે કદાચ દાડા આયા. એટલે ચુંડાજી આ તો હવે પૂરા તમે આલો પૂરો.
હા બોલો ને, પૂરા લેવા એમ
તો હું તો તમારા વિશ્વાસે આવ્યો હું, મને તો પેલા અમને જ ના પાડી. હવે
તો બરોબર, પૂરા લેવો હોય તો જો આ પૂરા હે, અરે હે પૂરા જોઈ લો, લ્યો.
આ ચુંડાજી પૂરા તો બહુ સારા મસ્ત હે.
1700 રૂપિયા હો.
એટલે
1700 રૂપિયા થાય પૂરાના.
મારું બેટું 1500માં આવતા હતા અને ના લીધા, અને લાલચમાં 700માં હું લેવા આવ્યો. આ તો 700ના બદલે 1700 થઈ ગયા. હવે ચોટી તો તૂટવાની જ છે, હવે લેવા તો પડશે જ. લે ચુંડાજી, એટલે વ્યાજબી કરો કામ.
એમાં વ્યાજબી કોઈ ના થાય. 1700 રૂપિયા એટલે 1700 રૂપિયાના 1600 રૂપિયા ના થાય.
એટલે પણ 1500 રાખો ને બરાબર હે.
1500 ના મેળવે તો તમે તો પેલા લે ને એ જ બરોબર હે. આ તો પૂરો પૂરા જુઓ તમે એકદમ ચાચે ના પૂરા.
ના ના, પૂરા તો હારા એટલે જ કહું હું. પણ હવે રાખો ને 1500.
1700 રૂપિયા હોય, 1700 રૂપિયા આલો તો કયો, નકર મારે બધા પૂરા જતા રહે, બરોબર? મને કોઈ એવું નહીં. શું?
એટલે તમે જબી કરી. હવે લેવા તો પડશે જ તો. હાલો લ્યો તમે.
કેટલા? 1700 ને?
હા તો 100 રૂપિયા બોનું આલું હું,
હા, લાવો બોનું, લાવો બોનું, તમારું પહેલા લેવું પડે મારે.
બરાબર?
હા, 200 પૂરા એમ ને?
અને બહુ પૂરા રાખજો. હોવે
હા, જાઓ તા.
હો, સારું.
હો, હા, ભરી દેજો પછી. હો, જાઓ તમારે તમ તાર હવે.
ટેપી તો પગાઈ ઉપર રહીને લાલીએ હો.
આયા તા સસ્તા પૂરા ગોતવા. સસ્તા હાલતો છું હું.
કાકા ચલા વાલ્યા?
1700 રૂપિયા બરોબર હે ને?
બરોબર બરોબર.
બસ તાન આવશે, ભરી જાય તો એની રીતે મત ચાલો આપણે બહાર નીકળો.
જાણો.